મિત્રો, કાયદાની વાતોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આગલા વિડીયોમાં આપણે પ્રકરણ છની ચર્ચા અધૂરી મૂકી હતી. કલમ એકસો સત્યાવીસ સુધી આપણે એ ચર્ચા આગળ ચલાવી હતી. હવે એના પછી પ્રકરણ છમાં જ ગુનાહિત બળ અને હુમલો, જેની કલમ એકસો અઠ્યાવીસથી લઈ અને એકસો છત્રીસ સુધી આની કલમો છે. ગુનાહિત બળ અને હુમલો ક્યારે કહેવાશે એની આપણે હવે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, કલમ એકસો અઠ્યાવીસ છે બળ. જે કોઈ વ્યક્તિ કોઈ બીજી વ્યક્તિને ગુનાહિત કૃત્ય કરે, તેની ગતિમાં ફેરફાર કરે, તેની ગતિ બંધ કરે અથવા તેના શરીરમાં કોઈ ભાગ સાથે અથવા તેણે પહેરેલી હોય કે તેની પાસે હોય તેવી કોઈ વસ્તુ સાથે કોઈ સંસર્ગમાં આવે એવી રીતે અથવા એવા સંસર્ગથી તેને સ્પર્શ સ્પર્શ ઇન્દ્રિય અસર થાય એ રીતે આવેલી કોઈ વસ્તુ સાથે સંસર્ગમાં આવે અને એ રીતે પદાર્થને ગતિમાન કરે, તેની ગતિમાં ફેરફાર કરે, તેની ગતિ બંધ કરે, તો તેણે બીજી વ્યક્તિને ઉપર બળ વાપર્યું કહેવાય. પરંતુ જો ગતિ આપનાર અથવા ગતિમાં ફેરફાર કરનાર કે ગતિ બંધ કરનાર આ કલમમાં હવે પછી વર્ણવેલી ત્રણ રીતોમાંની કોઈ એક રીત એવી ગતિ આપે, ગતિમાં ફેરફાર કરે કે ગતિ બંધ કરે, એટલે કે શારીરિક શક્તિથી, તેના પોતાના તરફથી કે કોઈ વ્યક્તિ તરફથી બીજું કશું કર્યા વગર ગતિ મળે, ગતિમાં ફેરફાર થાય કે ગતિ બંધ થાય એ રીતે પદાર્થનો ઉપયોગ કરીને કોઈ પશુને ગતિમાન કરી તેની ગતિમાં ફેરફાર કરાવીને કે તેને ગતિ બંધ કરાવીને. તો આમાં બળની વ્યાખ્યા આપવામાં આવી છે. મિત્રો, બળ ક્યારે કહેવાશે કે કોઈ પણ વ્યક્તિ છે એને બળ, જેને કહેવાય કે બળપૂર્વક એની ગતિમાં ફેરફાર કરે, કરાવે, પોતે કરે અથવા કોઈના માધ્યમથી કરાવે, એ પછી પશુના માધ્યમથી કરાવે, અન્ય કોઈ પદાર્થ વડે કરાવે, તો આવા કિસ્સામાં એ વ્યક્તિએ બળ વાપર્યું છે એવું કહેવાશે. મિત્રો, ત્યારબાદ છે ગુનાહિત બળ, કલમ એકસો ને ઓગણત્રીસ. એકસો અઠ્યાવીસ એ માત્ર બળની વ્યાખ્યા આપે છે, જ્યારે કલમ એકસો ઓગણત્રીસ છે એ ગુનાહિત બળની વ્યાખ્યા આપે છે. જે કોઈ વ્યક્તિ કોઈ ગુનો કરવા માટે અથવા જેના ઉપર બળ વાપરવામાં આવે તે વ્યક્તિને એવું બળ વાપરીને ઈજા, ભય કે ત્રાસ પહોંચાડવાના ઈરાદાથી અથવા એવું બળ વાપરવાથી પોતે તેને નુકસાન, ભય કે ત્રાસ પહોંચાડશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેની સંમતિ વિના ઈરાદાપૂર્વક તેની ઉપર બળ વાપરે તેણે તેના ઉપર ગુનાહિત બળ વાપર્યું કહેવાય. એટલે કોઈ પણ ગુનો કરવાના ઈરાદાથી જ્યારે બળ વાપરવામાં આવે છે તો એ ગુનાહિત બળમાં ગણવામાં આવે છે. એમાં અલગ અલગ પછી દાખલાઓ આપીને સમજાવવામાં આવ્યું છે. મિત્રો, એમાં પહેલું જોઈએ તો કોઈ નદીમાં દોરડાથી લાંગરેલી હોડીમાં ડી બેઠો છે, એ તેને દોરડા છોડી નાખે છે અને આમ ઈરાદાપૂર્વક હોડીને નદીમાં વહેતી મૂકી દે છે. અહીં એ ઈરાદાપૂર્વક ડીને ગતિમાન કરે છે અને અન્ય કોઈ વ્યક્તિ તરફથી બીજું કોઈ કૃત્ય થયા વિના ગતિ ઉત્પન્ન થાય એ રીતે દોરડા છોડી નાખે તે આમ કરે છે. તેથી ડી ઉપર એ ઈરાદાપૂર્વક ગુનાહિત બળ વાપર્યું ગણાય. આમાં જે દાખલો આપવામાં આવ્યો છે એ સમજીએ તો કોઈ પણ એ નામની વ્યક્તિ છે, એ ડી નામની વ્યક્તિ એક હોડીમાં બેઠી છે અને એ લાંગરેલી છે સમુદ્ર કિનારે અને એના દોરડા છોડી નાખે છે ઈરાદાપૂર્વક, જેથી કરીને હોડી છે એ આગળ એની રીતે વહેણથી ચાલી જાય. તો આવા કિસ્સામાં એને ગુનાહિત બળ વાપર્યું છે એવું ગણાશે, કારણ કે એનો ઈરાદો છે એ ડીને નુકસાન પહોંચાડવાનો છે. અને જો કોઈ ગુનો કરવા માટે અથવા આ બળનો ઉપયોગથી ડીને ઈજા, ભય કે ત્રાસ પહોંચાડવાના ઈરાદાથી તેમ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં ડીની સંમતિ વિના એ આ પ્રમાણે કર્યું તો ગુનાહિત બળ વાપર્યું ગણાશે. હવે આ જ બળ છે એ માની લો ગુનો કરવાના ઈરાદાથી વપરાયું હોય, ઈજા કરવાના ઈરાદાથી વપરાયું હોય અથવા કોઈ પણ પ્રકારનો ત્રાસ ત્રાસ આપવાના ઈરાદાથી વપરાયું હોય તો એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવે છે મિત્રો. ત્યારબાદ છે ડી એક રથમાં જઈ જઈ રહ્યો છે, ડીના ઘોડાઓને એ ચાબુક મારે છે અને તેથી એ રીતે તેમની ગતિ વધારે છે. અહીં પશુઓની ગતિમાં ફેરફાર કરાવીને એ અને ડીની ગતિમાં ફેરફાર કર્યો છે, તેથી એ ડી ઉપર બળ વાપર્યું ગણાય. અને ડીની સંમતિ વિના ડીને પોતાને ઈજા, ભય, ત્રાસ પહોંચાડે એવા ઈરાદાથી અથવા તેમ થવાનો સંભવવાનું જાણવા છતાં એ આમ કૃત્ય કર્યું તો તેણે ગુનાહિત બળ વાપર્યું કહેવાય. હવે આમાં બીજું ઉદાહરણ જે આપ્યું છે એમાં કોઈ ડી નામની વ્યક્તિ છે એ કોઈ રથમાં બેસીને જાય છે અને એ નામની વ્યક્તિ એ ઘોડાને ચાબુક મારે છે, જેથી કરીને ઘોડાની છે એ સ્પીડ છે એ વધી જાય, એટલે રથની સ્પીડ વધી જાય છે, એટલે એની ગતિમાં ફેરફાર કરે છે. તો આ જે ગતિમાં ફેરફાર કરવામાં આવ્યો એને બળ વાપર્યું એવું કહેવાશે, બળની વ્યાખ્યામાં આવશે. પરંતુ આ જે ગતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે ચાબુક મારીને એ ડીની સંમતિ વિના કરવામાં આવ્યો, એને એને ત્રાસ પહોંચાડવાના, ઈજા પહોંચાડવાના કે અન્ય કોઈ પણ પ્રકારે નુકસાન પહોંચાડવાના ઈરાદાથી જો એ કરવામાં આવ્યું હોય કૃત્ય, તો એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવશે મિત્રો. ત્યારબાદ એ એક પાલખીમાં જઈ રહ્યો છે, તેને લૂંટવાના ઈરાદાથી એ પાલખીનો વાસ પકડી લે છે અને પાલખીને અટકાવે છે. અહીં એ ડીની ગતિ બંધ કરી છે, તેણે શારીરિક શક્તિથી આ કર્યું છે, તેથી તેણે ડી ઉપર બળ વાપર્યું ગણાય અને ડીની સંમતિ વિના ગુનો કરવા માટે એના ઈરાદાપૂર્વક આમ કર્યું હોવાથી તેણે ડી ઉપર ગુનાહિત બળ વાપર્યું કહેવાય. એટલે કોઈ વ્યક્તિ છે એ નામની પાલખીમાં જઈ રહી છે અને એને લૂંટી લેવાના ઈરાદે કોઈ ડી નામની વ્યક્તિ છે પાલખીને રોકે છે વાસ પકડીને, તો આ વખતે એને બળ વાપર્યું કહેવાય અને એનો જે રોકવાનો ઈરાદો છે એ લૂંટવાનો હતો, એટલે ગુનો કરવાનો હતો, એટલે એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવશે મિત્રો.
ત્યારબાદ એક શેરીમાં એ ડીની સાથે ઈરાદાપૂર્વક અથડાય છે. અહીં એ પોતાની શારીરિક શક્તિથી પોતાના શરીરને એવી ગતિ શરીરને એવી ગતિ આપે છે કે તે ડી સાથે અથડાય. તેણે તેથી ડીને ઉપર ઈરાદાપૂર્વક બળ વાપર્યું ગણાય અને ડીની સંમતિ વિના ડીને પોતાને ઈજા, ભય કે ત્રાસ પહોંચાડવા અથવા એમ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં એ આ રીતને પ્રમાણે કર્યું હોય તો ડી ગુનાહિત બળ વાપરવા માટે જવાબદાર ગણાય. આમાં જે ઉદાહરણ આપ્યું છે કે એ નામની કોઈ વ્યક્તિ છે એ શેરીમાંથી ચાલ્યો જાય છે અને એને જેને કહેવાય એની સાથે ડી નામનો વ્યક્તિ એ ટકરાય છે ઈરાદાપૂર્વક, તો આવા વખતે એ એની ગતિમાં ફેરફાર કરે છે, સામેવાળાની ગતિમાં એની ગતિ અવરોધે છે, ત્યારે એને બળ વાપર્યું કહેવાય. પરંતુ એ આવું કૃત્ય એ સામેવાળાની સંમતિ વિના અને કોઈપણ સામેવાળાને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી, ઈજા પહોંચાડવાના ઈરાદાથી કે અન્ય બીજા કોઈ પ્રકારે ની ઈરાદાથી એને કર્યું હોય ગુનાહિત ઈરાદાથી, તો એ બળ છે એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવશે મિત્રો. પથ્થર ફેંકીને ડીને અથવા ડીના કપડાને અથવા ડી પાસે હોય તે વસ્તુ તે ભટકાશે અથવા તો પથ્થર પાણીમાં પડીને પાણી ઉછાળીને ડીના કપડામાં અથવા ડીની પાસે હોય તે વસ્તુ ભીંજવશે એવા ઈરાદાથી અથવા એમ બનાવવાનો સંભવ હોવાનું જાણવા છતાં એ પથ્થર ફેંકે છે. અહીં જો પથ્થર ફેંકવાના પરિણામે કોઈ પદાર્થ ડીને કે તેના કપડાને અટકે તો એ ડી ઉપર બળ વાપરી ગણાય અને ડીની સંમતિ વિના તેણે આ પ્રકારનું ઈજા, ભય કે ત્રાસ પણ કર્યું હોય તો તેણે ડી ઉપર હુમલો ગુનાહિત બળ વાપર્યું કહેવાય. હવે એ નામની વ્યક્તિ છે એ કોઈ નદીમાં પથ્થરનો ઘા કરે છે અને એની અહીંયા એની બાજુમાં ડી નામની વ્યક્તિ ઊભી છે અને એ પથ્થરનો ઘા એટલા માટે કરે છે કે ડીના હાથમાં કોઈ વસ્તુ છે એ નદીમાં પથ્થર પડવાથી પાણી ઉડશે અને એ ભીંજાઈ જશે, એમાં એને નુકસાન થશે અને આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તો એને બળ વાપર્યું કહેવાશે. પરંતુ આવું કૃત્ય જો એ સામેવાળે વ્યક્તિની જાણ બહાર, સંમતિ વિના અને એને કોઈપણ પ્રકારનું નુકસાન પહોંચાડવાના ઈરાદાથી જો કરવામાં આવ્યું હોય તો એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવશે મિત્રો.